ધરપકડ કરવામાં આવી છે સ્ત્રી અને પુરુષની. કોણ છે આરોપી, કયા ગુનામાં ધરપકડ થઈ છે, શું છે સમગ્ર મામલો?
છવ્વીસ બે બે હજાર પચીસને એક બનાવ બન્યો હતો, જેમાં એક જે પટેલ નામના માણસને એક અલ્ટો ગાડી આવીને જો એને ભટકાણ્યો હતો, એને પછી એમાં છરીના ઘા કરવામાં આવ્યા હતા. અને એને આધારે પછી અમે તમામ જુદી જુદી ટીમો ગોઠવીને એની માહિતી કઢાવી. એને ખબર પડી કે જે એને ઉપર હુમલો કરનાર એની તેર વર્ષ પહેલા જેને જોડે સગાઈ થઈ હતી, એમની મંગેતર જે એક્સ મંગેતર હતી આ હતી, એને તેર વર્ષ પહેલા એમની સગાઈ થઈ હતી અને એમાં આટાસાટામાં એની સગાઈ થઈ હતી અને પછી ત્રણ મહિના પછી એમની સગાઈ તૂટી ગઈ હતી. ઓર પછી છેલ્લા એકાદ વર્ષથી એકાદ વર્ષ પહેલા એ બંને ફરીથી કોન્ટેક્ટમાં આવ્યા. એને ફેસબુકથી એને એકબીજાને વાત થતી હતી ઓર થોડા વખત પછી જે ફરિયાદી જે છે જે પટેલ, એ છોકરીને બ્લોક કરી દીધી હતી. ઓર બ્લોક કર્યા પછી આ છોકરી એને સંપર્ક કરવાની કોશિશ કરી હતી. પછી એના હસબન્ડને ખબર પડી ગઈ કે છોકરી એને જોડે સંપર્ક કરે છે, તો છોકરી એને બધી વસ્તુ બતાવી હતી અને પછી છોકરી અને એનો હસબન્ડ બંને મળીને અહીંયા રેકી કરવા આવ્યા હતા. ઓર રેકી કરવા બે દિવસ પહેલા પણ આવ્યા હતા, પણ તે વખતે મળ્યો નથી. એના આગલા દિવસે બે દિવસ પછી જ્યારે મળ્યો હતો તો એમને એવું લાગ્યું હતું કે જે ત્યાંથી ભાગી જશે, તો આ જે અલ્ટો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાછળથી ભટકાણ્યા અને એને પછી આજે જે રિંકુ જે છે, જે એની એક્સ મંગેતર હતી, એ છરીના એના ઉપર ઘા કર્યા હતા. એના ઉપર ટોટલ ત્રણ ઘા કરવામાં આવ્યા હતા ઓર ખરેખર મારવાના ઈરાદેથી એ બંને આવ્યા હતા. ઓર એને પૂછપરછમાં એને બાકી બધા એવિડન્સીસને આધારે અમે કોર્ટમાં રિપોર્ટ કરેલી છે અને એની બીએનએસની કલમ એકસો નવ એક અને કલમ સિક્સટીનો એમાં જો એડ કરવામાં આવ્યો હતો અને એ બંને કલમ જે જુદી જૂની જે કલમ ત્રણસો સાત અને એકસો વીસ બી ને કરસ્પોન્ડિંગ છે. ઓર અત્યારે બંને પોલીસ કસ્ટડીમાં છે ઓર એને આજે જે કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
ક્યાં ભાગી ગયા હતા બંને આ રીતના હુમલો કર્યો?
એ બંને જે જુદા જુદા, જે પહેલી મહેસાણા ગયા હતા, મહેસાણાથી પછી ત્યાં ભરૂચ વહી ગયા હતા, જંબુસર બાજુ. એને પછી એની ફેમિલીને પૂછપરછ કરતા અને અમે અમારા બાતમીદારોને આધારે આ માહિતી મળી કે એ વૈષ્ણોદેવીથી પસાર થવાના છે, તો ત્યાં અમારી ગાડી વોચમાં હતી ઓર એને વૈષ્ણોદેવીથી ત્યાં ઉપાડવામાં આવ્યા.
મુખ્ય કારણ
સાહેબ, એવું શું એવું શું બન્યું હતું કે પતિ પત્ની આમ હત્યાનો પ્રયાસ કર્યો?
આમાં ખરેખર જે છે એના જે એનો જે ફરિયાદી અને આ જે આરોપી જે છે રિંકુ, એ બંનેના સંબંધ હતા ઓર એ સંબંધ હતા તો એ સંબંધની ખબર એના હસબન્ડને પડી ઓર તે વખતે પછી જૂની એને હસબન્ડને આખી સ્ટોરી કીધી કે જે અમારા તેર વર્ષ પહેલી એમને જોડે સગાઈ થઈ હતી ઓર મને અત્યારે હેરાન પરેશાન કરે છે. ખરેખર તો જો એના જ્યારે આ છરી મારી હતી એનો એનો જે ઉદ્દેશ્ય એવો હતો કે જે એને એને પતિને એને વચ્ચે કન્વર્સેશન ના થાય, નહીં તો એને એ બધી વસ્તુ એમને કહી દેશે કે અમારા એમને જોડે સંબંધ હતા. તો આ વસ્તુને છુપાવવા માટે એને એને માટે આ છરીના ઘા કરવામાં આવ્યા.
પતિને કઈ રીતે કન્વિન્સ કર્યો હતો એણે?
પતિને આ રીતે કન્વિન્સ કર્યો કે જે અમારા તેર વર્ષ પહેલી લગ્ન થયા હતા, જે સગાઈ થઈ હતી ઓર અત્યારે જે છોકરો મને બહુ હેરાન કરે છે ઓર તમે એને જઈને સમજાવો, તો આ રીતે એને પતિને કન્વિન્સ કર્યા.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું?
એમ ખોટું બ્રીફ કર્યું હતું આખું કે શું હકીકત?
ખોટું બ્રીફ કર્યો હતો હસબન્ડ.
સાહેબ, બંનેનું બેકગ્રાઉન્ડ શું છે? પતિ પત્ની બેકગ્રાઉન્ડ બાળકો છે કે?
પતિ જે છે એક કડી બાજુ એક કંપની છે, કંપની એલાઈમા કંપની છે રાજપુરમાં, ત્યાં એક ટેકનિશિયન તરીકે નોકરી કરે છે. એને આજે રિંકુ જે છે હાઉસવાઈફ છે, એને જે ફરિયાદી જે છે એ સીસીટીવી ઇન્સ્ટોલેશનનું કામ કરે છે.
સર, આ લોકો.